નાકરાવાડી ગામના લોકો એકત્રિત થઈ અને રાજકોટ મહાનગરપાલિકા ખાતે ગંદા પાણીની બોટલો સાથે રાખી પહોંચ્યા હતા. ગ્રામજનો દ્વારા મનપા કમિશનરને રજૂઆત કરવામાં આવી હતી. ગ્રામજનોએ જણાવ્યું હતું કે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની ઘન કચરા સાઇટની આસપાસના અતિ ઉપદ્રવોને કાયમી ધોરણે બંધ કરવા અને ગ્રામજનોને બંધારણીય હકો મુજબ જીવવાનો અધિકાર આપવા સાથે જ આ ગંદા પાણીના કારણે રોગચાળો વકરી રહ્યો છે અને ખેડૂતોને પાક મેળવવા માટે આ પાણી ઉપયોગી થતું નથી.
દીપક બાવરવા, નાકરાવાડી ગામ સરપંચ. રજૂઆતમાં અમારે ત્યાંનું પાણી ખરાબ થઈ ગયું છે અને ખેડૂતને ને ગામ લોકોને બહુ પરિસ્થિતિ ગંભીર છે. પાણીના આપણે જે ડમ્પિંગ સાઇટ રહી ને, ડમ્પિંગ સાઇટનું જે આખું પાણી એનું નીચેનું ભાગ ગળાઈને હંધું નીચેની આવીને અને નદીઓને તળાવને હંધું બગાડી નાખ્યું. રજૂઆત તો અમે ઘણીવાર લગભગ કરેલી છે, લેખિતમાં આપેલું છે, મૌખિકમાં બોલેલા છે. અને આ વખતે તો અમે પછી ત્યાં ગાડીઓ રોકી હતી, પછી ડેપ્યુટી કમિશનર સાહેબ ત્યાં આવ્યા હતા, પછી એને મળ્યા અને પછી એને એવું કીધું ગુરુવારે તમે અહીંયા આવજો એટલે આપણે એનું સોલ્યુશન જે થાય. ઉકેલમાં તો એ કે ભાઈ ત્યાંથી ભૂગર નાખી અને ત્યાંથી કાંઈ નિકાલ એનો કરી દઈએ. એ ગામડાને ચાર પાંચ ગામ અમારે છે, હણમતિયા, નાકરાવાડી, રાજગઢ, પીપળિયા, નાગલપર, નાકરાવાડી, સોખડા. સમય તો વીસેક વર્ષ જેવું થઈ ગયું, પણ કાંઈ સોલ્યુશન આવતું નથી. પણ આ વખતે હવે સાહેબે બોલાવ્યા છે, જોઈએ. મુશ્કેલી તો જો બીમારી, પછી ખેડૂતને કોઈ જાતનો મોલ નથી થતો, પછી હાથ પગ ધોવા મોઢું ધોવા માટેનું પાણી નથી વહીતું વધારે, અને ખંજોરના ને એવા રોગો, ગુમલા ને આન તેને એવું વધારે પડતું. પાણી અત્યારે પીવા માટેનું અમારે નર્મદાનું એક આવે છે, એનેથી અમે હલાવીએ.